લેવા પટેલ હા લેવા પટેલ હા તમારો વીર્ય બધા જો હો ભાઈ તમે બહુ સારું કામ કરો છો નામ આખું નામ હું કીધું ભોપતભાઈ કાળુભાઈ પડસાળા પડસાળા હા હા બોલો હવે હવે એમાં એવું છે હવે દીકરી મારી છે બરાબર ગામ છે હે ગામ ગામ મારું આય જામનગર રહું છું અમારો અમરેલી જિલ્લો છે હા હવે એમાં અમરેલી અમરેલી જિલ્લાનું કયું ગામ છે હેમાળ ગામ હેમાળ હવે અમે આઠ થી દસ વર્ષ તેર વર્ષ અમે સંબંધમાં હતા બરાબર હવે છોકરી મારી નાની છે બરાબર હવે એ જે બાજુ માં શ્રીફળ વેચતો એ મારી છોકરીને બહુ હેરાન કરે છે ગ્રુપ માં પાછા અમે જો પોલીસ ફરિયાદ કીધી ને

એટલે આવી રીતે ખોટી રીતે બહુ હેરાન કરે છે સાવ થાકી જાય એ માણસ થી એટલે સાવ એ તો ના પાડી દેવા છોકરીની ઈચ્છા છે કે છોકરી ની ઈચ્છા નથી નઈ નઈ કોઈ વસ્તુ એ બાબત નું કઈ છે નઈ બધા જે આપણે પોલીસ ફરિયાદ કરીને એમાં મેસેજ બધા કાઢ્યા કોઈ છોકરી ની ઇન્ક્વાયરી એ રીત ની છે કે બધું સબંધ જાળવી જા મારા પપ્પા નો તારો સબંધ છે તારો બાપ વારે સબંધ હતો તારો પપ્પા વિય ગયા તું શાંતિથી તું રે અને આપણો સંબંધ છે એમનો જાળવી જા હું મોન એમ બેઠી રોક મારે અમારે ત્યાં રણુ ધંધો હતો એની બાજુ માં બરાબર કઈ વાંધો નઈ તો આપણે એમ કઈ દઈશું

હાંજે હું તમને હાંજે નીરાય હું તમને ફોન ફોન ઉપડે નહીં ઉપડી ગયો ઉપડી ગયો કાઈ વાંધો તમને ટાઈમ ને મને એ ટાઈમ તમને એ ટાઈમે ફોન તમારું નામ બોલો ભૂપતભાઈ કાળુભાઈ ભૂપત ભૂપતભાઈ કાળુભાઈ પડસાળા હા પડસાળા તમારો તમારો નેચર નેત્રો સારા છે કે કોઈ કોઈ પણ સમાજ અમારા સમાજ નો હોય ખોટે પટેલ છે પણ બળજબરી પૂર્વક ના હાલે બળજબરી એટલે કોઈ વસ્તુ નથી મારી છોકરી છે ને છ વર્ષની હતી ત્યારથી હું રણુદા અમે રવિવાર હોય કે નઈ રજા લઈને રજા હોય ને ત્યાં આવતી તો રે તો એકાબીજાના બધા સંબંધ હોય ઘર જેવા તો આપડે એકાબીજાના ફોન આડા હોય કે ન હોય

મંદિર ઓકે હવે આ જે હમણાં આ તમને જયારે આ બધું પવાડો થયો એને કેટલો સમય થયો એ હમણાં જ આપણે લગભગ બે ત્રણ મહિના થયા ત્રણ મહિના થયા અમે બહુ સમજાવવાની કોશિશ કરી ભાઈ સંબંધ જાળવી છે એના મમ્મી પપ્પા એ સંબંધ મારે એવા હતા કે નો છોકરો હોય એ રીતે મેં એને હાંચવો છે આપણને કાંઈ કે આપણે હું કાંઈ ભેગા રહેતા હોય ને કાંઈ ધંધો કરતા હોય તો આપણે સંબંધ તો હોય કે ન હોય મતલબ તમારા ભેગા રહેવાથી સીધા છૂટ્યું છે. કાઈ વાંધો નહીં તમે તમારી દીકરી ને કદાચ એવું હોય તો સમજાવી દીજો કેમ કે આનંદ લગન થઈ ગયેલા છે હા હા એટલે હું છે કે કોઈ પણ દીકરી હોય ને એ કુંવારી હોય એ ફસાય ને પછી એ કાઈ જોય નહી બધું અમે અમે એના રિંગ બધા લઈ લીધા એની બેન પણ દોવા રિંગ લીધા પણ કોઈ જગ્યા મારી છોકરી ફોલ્ટ નથી ઓકે હાલો એ જે હોય તે ફોલ્ટ હોય તો એને સમજાવી અને તમારી રીતે કદાચ અમે જો આ બાબત જાણતા નથી પણ મુદ્દો અમારા માનવા પ્રમાણે કઈક કઈક રિલેશનશીપ માં જરા તરા થયું હોય નકર તો એ એટલી બધી આઈડિયા હાલે નહીં પણ તમારી દીકરીને તમે સમજાવી દીધો આવડા હું કહી દઉં છું આ છોકરાનું નામ શું છે રાહુલ કરીને છે રાહુલ

હા એને હું કહી દઉં છું તમારે ત્યાં બધું હમણાં બસ અને પછી કઈ હોળું હોળું કરશે તોય અરે અરે કશું ના થાય ટેન્શન છોડી દયો ને ભઈ કઈ આપડે એવું છે કોક ની છોકરી ને મારા ઘર માં બેસાડો નકર હું મરી જાવ છું એમાં કઈ થાય ની કાઈ એ તો તો કાલ તો તાજમહેલ માં જ રૂમાલ બાંધી આવત કઈ આપડા બાપ નું નો થઇ જાય કેમ કે એવું કોઈ નું નો આજ તો આપડે ને કોક રોડ માં જતી જતું હોય ને ગમે તે રીતે ને કઈ ના થાય કામ વાળા ભેગી મોકલ નકર હું મરી જાવ તો મરી જાય છું ના જતા ના વગાડીએ

પછી કાકા કુટુંબ નો હોય તો ભલે મા માસી નો હોય તો ભલે બૈરાઓ સાથે પનારો નો થાય એવું જીવન મામારી સમાજ હોય તો ભલે કોઈ પણ અઢારે વર્ણ માંથી હોય ઘર સુધી નો લઇ જતા નઈ નઈ હવે તો શીખાઈ ગયા ને આપડે આપડે હવે તો તમે તો સાંભળી ગયા તમે તો આયુર્વેદિક દવા નું કરો છો મોગલ ધામ ના કબરા બાપુ સામત બાપુ ની દીકરી ના ઘરે ઓલો ભાઈ બુટલેગર હતો ઈ ભેગો આવતો જતો તો એના ઘરે ઘા થયો તો તમે હું કેવાઓ

અલocal બરાન કેવાય કોઈ અમે મરી જાજી કોઈ કોઈનો એની માનો નોથી તમારી છોકરીનો ગોલી બીજી બાઈનો શું તમે હું ગણાવ આ બરોબર છે જેને 9 રાખ્યો એને હું મારી નાખો અધિયારત તમે શું ગણાવ હા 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 આ આમાં હોય કાલે બીજી કોક મળ્યો દાને માર નાખ હા હું છે વાયરલ કર્યા સિવાય કોઈ સુધરતા જ નથી જેટલા સુધર્યા ને આને હમણાં એની બાઈ ને બધી ફોન જ કરું છું કેમ કે આમાં તો તમારા નામથી થાય છે તમારી દીકરી નામથી નથી થતો હા હા બરાબર છે તમારી દીકરી નો ફોટો તમારો નથી મુકતો કે આને સુધારવા માટે કે આ માણસો મોકલો એનો ફોટો નો મોકલાય ભાઈ અને એનો મુકાય નહીં ને લેડી આમાં એવું છે કોઈ દીકરી કુંવારી હોય એના ફોટા નો મૂકી શકો અને એ ન કરી શકો આ તો આવડા આનો ફોટો મૂકશો આપડે જણ જણના જ ફોટા હા પુરુષ કેમ કેમકે દીકરી ના એના ફોટો નો મૂકવાના હોય મારા ઘરના નું મૂક્યું વાંધો ના નો પણ એનો હું કામ મુકવું એમ એટલે એને ફોન કર્યો તો એવું થાય ને હા એને ફોન નથી કર્યો તો તમારી ઘરવાળી ફોન કરે તો હાલે હા ના ના એની એની પાસે ફોન કરાવે એટલે વાંધો નો આવે સમજી ગયા કેમ કે આમાં એવું છે કે જે ફોન કરે એનો જ ફોટો મૂકી શકો સાચા ખોટું કઈ નહીં હાલે દાદા

અને નાખો ને તો ખાલી નંબર મોકલી દો કોઈના વાંધો કાર્ટુન મોકી દેવું તમારે કોઈ છે બદનામ ન થવું હોય અને ફોટો વગરનું વાયરલ કરવું હોય ને તો તમે ખાલી તમારે એના નંબર આવડ્યા આપી દો

હા કઈ છે ને બદનામી નો થાય એવું કરજો મારા ભાઈ હો આ તમારું ખાલી આ નામ ઠામ ના recording આવે એજ બાકી બીજું ફોટા બોટા ને એવું નથી મુકતા ના આનું આનું recording હમણાં મુકશું ખાલી હા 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 વાંધો નહી હાલો ઓકે હા નામ જો તમને કું મારા ઘર રેકોર્ડિંગ નું મુકો તો વધારે સારું કારણ કે એની mummy એ આ બધું કર્યું હોય એટલે મારા બાર નો ધંધો ને એ પાછો થોડોક ઓલા અવળો છે હું તો પછી તમે તો ઘરે જઈને મને વાત કરાવડાવી દયો હા હાલો કરાવી દો હાલો પાંચ minute માં કેમ કે હું હમણાં એને phone કરું છું. આ હું છે ને જાવ છું ઢીસડા થી ઘેર જાવ છું એટલે તમારે ઘરવાળી તમારે ઘરવાળી નામ શું છે આશાબેન નામ છે આશા બેન હાલો આશા બેન ના નામ હાલો એ આપો માર વાઇફ ને હા આપણે કોણ બોલો એ ભૂપતભાઈ હા હા હેલો હેલો જય માતાજી જય માતાજી કોણ બોલો ભૂપતભાઈ ને ઘેર થી બોલો આશા હા બોલો બોલો શું હતું કાઈ નઈ આ છોકરો છે ને હેરાન કરે છે નહિ કયો છોકરો કેવું એનું નામ છે રાહુલ તમારે જ્ઞાતિના છે કઈ વાધો મળીએ એના નંબર તો પણ મને બોંધ આવે છે ભાઈ મને હમણાં રીંગ કરી તી મને યાદ આવી ગયું કાલો વાળો ને હા કારલા વાડવાળા એના છે ને વારાઘડિયા કાર્ડ બદલાવે છે ને બધી બેન પણ એ બધ્યું ને હેરાન કરે છે બદનામ કરવાની કોશિશ કરે છે આ ઓગણચાલીસ નંબર આપ્યો કાલ ઈ આપી દો કદાચ સી ચાલુ હોય તો ના ના હા હું બોલું હા હા મમ્મા હું હમણાં આવીને ડિંગ કરવાનો નથી નથી લાગતો હા બેન એ લાગતો નથી બેન ના એનો ફોન નથી લાગતો ભાઈ

હા હા એક મિનિટ છે ને નંબર દેતો ઈચ્છા મને નવા નંબર એનો છે ને લાગતો નથી ભાઈ હા તો નંબર દિવસ અને એનો ફોટો બોટો છે હા હા તો ફોટો મોકલો આમાં હા વાંધો નહીં હાલો નંબર હા હા હું મોકલું પણ ભાઈ છે ને ઘરેથી હરડા ન કરતા કોઈ માની ભૂવા ભરાડી સંબંધ અંગત સબંધ એવું બધું કરે દીકરા બની જાય ભત્રીજા બની જાય બાપ બની જાય ને તમારા ઘરે ભવાડા થાય બરાબર છે રાઈટ વસ્તુ છે તમારી કે અત્યારે સ્ત્રી છે ને હૃદય થી ભોળી હોય પછી કોઈ પણ કાસ્ટ ની હોય હા

મોકલું મોકલું આમાં whatsapp માં હા મોકલી દવ છું તો કોઈ ટેન્શન ના લેતી બેટા અને છે ને ભણવામાં ને એમાં ધ્યાન રાખવાનું પણ આપણે કોઈને માં નહીં આવવાનું આ જગત છે ને આપડે લોલીપોપ આપે હા હો આપણી રીતે મક્કમ રહેવાનું કાઈ નહીં થાય હું કહી દઉં છું હમણાં એનું હો કેમ કે અમે કોઈને ઓળખતા ન હોય પણ અમારી ભાષામાં અમે કહી દઈ એ કાયદા ને પરિભાષા માં સીધો થઈ ગયો તો જેથી કરી બરોબર હા હા આપણે ભાઈ ક્યાં ગયા તમારા પપ્પા ક્યાં છે

હા નાખી દીધા નાખી દીધા એનો ફોટો નાખજો પાછો હે રાહુલભાઈ બોલો હા બોલો રાહુલભાઈ રામુથી મનસુખભાઈ રાઠોડ બોલો બોલો હા હવે ઓલા કઈ ભૂપતભાઈ ની દીકરીમાં કંઈક તમારી એની ઈચ્છા નથી પરાયણ શું કામ એને હેરાન કરો છો એના નામની આઈડી બનાવીને ફોટા મૂકો હમ હે હાલો હા હા બોલો હા કોઈની ને આપણે એની ઈચ્છા ન હોય તો પરાયણ એવું કરે ને તમારું લગ્ન થઈ ગયા તમે ક્યાં કુમારો છો

રાહુલભાઈ હા હા બોલો એટલે એમ નો કરાય ને આપડે એવું નો કરાય મારી વાત સાંભળો મનસુખ આપડે એના ભેગા જે ત્રણ છોકરા છે ને જો મારી સાંભળો

બીજા કોઈના ના બીજા કોઈના છોકરાની આપડે આપણી પૂરતી કર ખાલી કે તારે એના ફોટા એના રે કઈ કરાય નહીં તારા લગ્ન થઈ ગયા તા તું આવું કર તો પછી એ તો થાય તારે આપડે ભૂંડા થતા કર્યા થાય ઈ થોડું બાયરી આવે સુરત આપડે રહીએ ને તો પછી એટલે આપડે કોઈની દીકરીની ઈચ્છા નો હોય અને તું ફોટા વાયરલ કરી

આપણે આપડી રીતે સુધરી જવાય પણ મોકલે આપણે ભૂંડા ધંધા કરી બારા આવ્યા વગેરે નો રે તારા લગન થઈ ગયા તા લગન થયા પછી આપડે જેવી રૂપારી ગમે એવું નો કરાય જ રહી સમજી ગયો તારે ક્યાં કરવાની જરૂર હતી પેલેથી ને જ મારા મેરેજ થઈ ગયા પેલેથી થયા મારા મેરેજ ના દોઢ વર્ષ થયા હા પણ ઈ સાંભળી લાખી વાત ને બને ત્યાં સુધી આપણે કોઈને આવી રીતે જેલમાં ન કરે પછી પ્રેમ નો કરે ને આસારામ બાપુ જેવું થાય મરાઈ જાય હા આસારામ બાપુ જેવું થાય દુખી થઈ એવો ધંધો ન કરાય એટલે મારો ભાઈ ડાયો થઈ જાય

આપડો નો થઈ જાય તું તો કાલ થી વાત આ તાજમહેલ જે છે ઈચ્છા નથી ની એને તું પામવા માટે થઈને કઈ ભૂખ ઉતરી દી આપડી નો થાય કે આપડે આપણા નથી ને આપડે છોટી પડી થાય

હા માતાજી માં નથી એટલે હવે તું ભગલા રુદન કરતો નઈ ને હેરાન થાય આપડે બધાય એટલે ધંધો નો બરાબર હા કેમ કે પોલીસ્ટેશન માં હરિદ્ધ આવું કર્યું મને એને ફોન કર્યો એટલે તું મને ઓળખ ને ઓળખું છું તમને હા યુટ્યુબ માં મનસુભાઈ એટલે બને ત્યાં ઓળખું છું તમને પૂરી રીતે ઓળખું છું મનસુખભાઈ હા એટલે બને ત્યાં હું હવે એમાં ક્યાંય એને એની છોકરી ને ની છોકરી ને બદનામ નો કરતો જેથી કરીને તારી કેસ ને પાછા બીજા ફતવા ના ઉભા થાય

હમ હા અત્યારે બધે કાયદો કાયદા નું કામ કરે તો આપડે હારા હારા જેલ માં વાયી ગયા આસારામ બાપુ અંદર ડાઇરેક્ટ ખાઈ જાય તું આસારામ બાપુ છો ના રે ના આ બધા હું તો કાઈ નથી ની આરતી કર કાલાવડ માં ને રામા રણુજા ને રામદેવ આ બધી ની આ રાખે એવું કર નાખે શાંતિ થઈ જાય ઓકે નકર દાદો તો ઘોડી લાખે લઇ તો મરાઈ જાય

બગીચો નથી એટલે બગીચો હોય ને તો હાલે આ બગીચો નથી આ કોક ની દીકરી છે એટલે એમાં ફોટા રાખવામાં માં દુખી થઇ જાય આપડે આપડે આપડી આપડી બેન ના ફોટા કોક રાખે તો તને સારું લાગે સારું નહિ પણ પેલી વાત કે એમ કે ફેક આઈડી બનાવી ફોટા રાખે બરાબર આખી વાત હું તો હું મારો ફોન જમા કરાવી દઉં મારો સીમ કાર્ડ જમા કરાવી દઉં બરાબર તો ખોટી રીતે પછી મારું નામ દે તો પછી એ કરતા હોય તો થઇ જાય હું એને કહી દઉં છું

હા હા કેમ કે એમાં કે આપડે આપણી હું છું મારે તારે આપણે મોન થઈ જવાનું ભાઈ એનો મતલબ એવો નથી કે આપડે મિત્રતા માં અંગત હતા એના બ્લેક કામ કરીને પછી આપડે એને બહાર રાખીને દબાવવાના ના બ્લેક કામ ને કઈ અને રેકોર્ડિંગ એનો મતલબ એવો થઈ ગયો કે આપડે જે હારા સંબંધ હતા ત્યારે મિત્રતા માં હારું હારું ખાતું તું ફોટા હવે એટલે બહાર કાઢવાના

હવે તમારી પાસે જે ફોટા ને રેકોર્ડિંગ ઈ કે મારા રેકોર્ડિંગ ને ફોટા એની પાસે પડ્યા છે હા એટલે ઈ ડિલીટ કરી નાખજો તમે ઈ કાઢી નાખે છે હા હું કીધું એને હા ઈ કે મારી પાસે રેકોર્ડિંગ ને ફોટા એના પડ્યા છે એક બીજે વાતો કરી હોય હા પણ ઈ ડિલીટ કરી નાખજો અને એ ડિલીટ કરી નાખે છે હા એને કે બીજો કાઈ આઈડી ના બનાવી મને એને એને નથી બનાવી કોક બીજા બે છોકરાનું નામ દીધું છે આમાં તમે સાંભળી લેજો કેમ કે હું કોઈ ઓળખતો નહોતો ના એને ઓળખતો ના તમને ઓળખતો